અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ પુતિનની વચ્ચે અલાસ્કામાં અંદાજે ત્રણ કલાક સુધી થઈ વાતચીત. ત્યારબાદ બંને નેતાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જે માત્ર બાર મિનિટ જ ચાલી. પ્રેસ કોન્ફરન્સમાં બંને નેતાઓએ પત્રકારના કોઈ પણ સવાલના જવાબ ન આપ્યા. ટ્રમ્પ એટલું જ બોલ્યા કે કેટલાક મહત્વના મુદ્દા ઉપર સહમતિ નથી થઈ, પરંતુ કુલ મળીને વાતચીત સકારાત્મક રહી. જો કે બંને નેતાએ એ વાત સ્પષ્ટ ન કરી કે તેઓ વચ્ચે કયા મુદ્દે વાતચીત થઈ. પુતિન પણ એવું જ બોલ્યા કે રચનાત્મક માહોલમાં ટ્રમ્પ સાથે ચર્ચા થઈ. અમેરિકા સાથેના સંબંધ પર અમને ગર્વ છે. આવનારા દિવસોમાં વૈશ્વિક શાંતિ માટે યુક્રેન સાથેના યુદ્ધના મૂળ કારણ સુધી પહોંચવાની જરૂર છે. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને અમેરિકા સાથે આગામી બેઠક મોસ્કોમાં રાખવાનો પ્રસ્તાવ પણ આપ્યો. પુતિન અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે અલગ અલગ મુદ્દે વાતચીત થઈ. પુતિને કહ્યું કે વાતચીત રચનાત્મક માહોલમાં થઈ. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, પુતિન સાથે હંમેશા સારા સંબંધ રહેશે. વ્લાદિમીર પુતિને પણ કહ્યું કે અમેરિકા સાથે સંબંધ ઉપર અમને ગર્વ છે.